હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે શીખીશું ધોરણ 7, વિષય ગુજરાતી, પાઠ 17 જીવરામ ભટ્ટના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. સૌપ્રથમ આપણે અભ્યાસના પ્રશ્નોની સમજ મેળવશું. પ્રશ્ન ક્રમ 1. નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો ઉત્તર શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામેના ખાનામાં લખો. સવાલ નંબર 1, જીવરામ ભટ્ટ પાઠમાં, તો એના જવાબમાં જોઈએ, ચતુરાઈની વાત છે, મિથ્યાભિમાનની વાત છે, કે ઝડપથી જૂઠ કેવી રીતે બોલી શકાય તેની વાત છે, કે કાગળ વાંચવાની વાત છે? તો એનો સાચો જવાબ આવશે ખ, મિથ્યાભિમાનની વાત છે. સવાલ નંબર 2, સુરદાસજી કાગળ વાંચે છે, અહીં સુરદાસ એટલે? તેના વિકલ્પોમાં જોઈએ, ક, સુરદાસ કવિની વાત છે, ખ, ખરેખરો વાંચનાર, ગ, અંધત્વની વાત છે, ઘ, સંગીતકારની વાત છે. તેનો સાચો જવાબ આવશે ગ, અંધત્વની વાત છે. સવાલ નંબર 3, તેની તદબીરો ઘણી હોય એટલે? તો વિકલ્પો જોઈએ, તેઓ ગમે તે રીતે છટકી જાય, કે તેમની પાસે ઘણા બહાના હોય, કે તેમની પાસે ઘણી યુક્તિ હોય, કે તેઓ ભેજાબાજ હોય છે. તેનો સાચો જવાબ આવશે ગ, તેમની પાસે ઘણી યુક્તિ હોય. તેની તદબીરો ઘણી હોય એટલે કે તેમની પાસે ઘણી યુક્તિ હોય. પ્રશ્ન ક્રમ 2, નીચેના દરેક પ્રશ્નના એક એક વાક્યમાં ઉત્તર આપો. સવાલ નંબર 1, જીવરામ ભટ્ટ પગ પાસે પડેલો કાગળ લેવાની ના કેમ પાડે છે? તો એનો જવાબ, જીવરામને રાત્રે દેખાતું નથી, આ બાબત છુપાવવા તે તેમના પગ પાસે પડેલો કાગળ લેવાની ના પાડે છે. સવાલ નંબર 2, ગંગા કેવો પ્રશ્ન પૂછે છે? જીવરામ તેનો શો ઉત્તર આપે છે? તો એનો જવાબ, ગંગા 3 આંગળીઓ બતાવીને પૂછે છે, જીવરામ ભટ્ટ, આ કેટલા આંગળા છે, કહો જોઈએ. ત્યારે જીવરામ ઉત્તર આપે છે, કહીએ તો તમે શું આપશો? સવાલ નંબર 3, કેવા વૃક્ષ અને માણસ નમે છે? એના જવાબ, ફળવાળા વૃક્ષો અને ગુણવાન માણસો નમે છે. સવાલ નંબર 4, જીવરામ ભટ્ટ શાની હોડ કરવાનું કહે છે? તો એનો જવાબ, જીવરામ ભટ્ટ 100 રૂપિયાની હોડ કરવાનું કહે છે.
હવે આપણે સ્વાધ્યાયના પ્રશ્નો જોઈશું. પ્રશ્ન ક્રમ 1, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. સવાલ નંબર 1, જીવરામને બીજો કાગળ આપ આવું રઘુનાથ સોમનાથને શા માટે કહે છે? તો એનો જવાબ, જીવરામ ભટ્ટ રતાંધળા હોવાથી રાત્રે દેખી શકતા નથી. આ હકીકત છુપાવવાનો તે સતત પ્રયત્ન કરતા રહે છે. સોમનાથે જીવરામ ભટ્ટને વાંચવા આપેલા કાગળના અક્ષરો ઝીણા હતા. જીવરામ ભટ્ટ ઝીણા અક્ષરનું બહાનું કાઢીને એને વાંચવાનો ઇનકાર કરે છે. તેથી રઘુનાથ સોમનાથને કહે છે, જીવરામને મોટા અક્ષરવાળો કાગળ વાંચવા આપ્યો હોત તો ઠીક થાત. સવાલ નંબર 2, જીવરામ ભટ્ટ શા માટે કાગળ પાછો આપે છે? તેનો જવાબ, રતાંધળા જીવરામ ભટ્ટ રાતના સમયે કાગળ વાંચી શકતા નથી. વળી સોમનાથે કહ્યું કે કાગળના અક્ષરો આંધળો પણ વાંચી શકે એવા છે, તેથી એ કાગળ ન વાંચવા માટે જીવરામ ભટ્ટને બહાનું મળી ગયું. એમણે સોમનાથને કાગળ પાછો આપતા કહ્યું, આંધળો વાંચી શકે એવા અક્ષર છે તો અમે કંઈ આંધળા નથી કે એવા અક્ષર વાંચીએ. દેખતો વાંચી શકે એવો કાગળ આપો તો અમે વાંચીએ. સવાલ નંબર 3, ગંગાએ બતાવેલી આંગળીઓ 5 છે એવું જીવરામે કહ્યું છતાં તે ખોટા કેમ ન પડ્યા? તેનો જવાબ, જીવરામ ભટ્ટને 3 આંગળીઓ બતાવવા માટે ગંગાએ 2 આંગળીઓ વાળી દીધી હતી. જીવરામ ભટ્ટ કહે છે કે એમણે 3 ઊભી આંગળીઓ જોઈ અને બીજી 2 વાળેલી જોઈ. આમ ગંગાએ બતાવેલી આંગળીઓ 5 છે એમ કહેવા છતાં તે ખોટા ન પડ્યા. સવાલ નંબર 4, રંગલો કોની કોની સાથે હોડ કરવાની ના પાડે છે, શા માટે? તેનો જવાબ, રંગલો વાચાળ સાથે અને જાદુગર સાથે હોડ કરવાની ના પાડે છે, કારણ કે તેમની યુક્તિ પ્રયુક્તિઓ બહુ છળકપટથી ભરેલી હોય છે. પ્રશ્ન ક્રમ 2, રંગલો નીચે મુજબના વિધાનો બોલે છે ત્યારે ખરેખર તે શું કહેવા માગે છે તે લખો. તો અહીંયા રંગલો જે વિધાનો બોલે છે એ લખવાના છે અને ખરેખર તે શું કહેવા માગે છે એ પણ સાથે લખવાનું છે. દેખે છે એનો બાપ, એટલે કે જીવરામ ભટ્ટ રતાંધળા છે એ રાત્રે જોઈ શકતા નથી. બીજું, કાગળ તો શું પણ અત્યારે મોતી વધે છે તો, એટલે કે રંગલો કટાક્ષમાં કહે છે કે એમની આંખો મોતી પુરવી શકે તેવી તેજસ્વી છે. સૂકું લાકડું કે મૂર્ખ કદી નમે નહીં. તો અહીંયા મિથ્યાભિમાની માણસ પોતાની ભૂલ ક્યારેય કબૂલ ન કરે. ચોથું, જોજો ભાઈઓ, સુરદાસજી કાગળ વાંચે છે. અહીંયા હિન્દીના પ્રખ્યાત કવિ સુરદાસ અંધ હતા, તેથી અંધજનોને સુરદાસ કહેવાનો રિવાજ છે. રંગલો એમ કહેવા માગે છે કે આંધળો માણસ કાગળ વાંચે છે.
પ્રશ્ન ક્રમ 3, નીચેના વાક્યો કોણ બોલે છે અને કોને કહે છે તે લખો. પેલું વાક્ય જોઈએ, કાગળ તો શું પણ અત્યારે મોતી વધે છે તો. આ વાક્ય રંગલો બોલે છે ને ગંગાને કહે છે. સવાલ નંબર 2, એમાં તો ઝીણા અક્ષર છે. જવાબમાં જોઈએ, આ વાક્ય રઘુનાથ બોલે છે ને સોમનાથને કહે છે. સવાલ નંબર 3, લાખેણી લાડી આપી છે. જવાબમાં આ વાક્ય ગંગા જીવરામને કહે છે. સવાલ નંબર 4, ત્યારે હવે તમારું સાચાપણું સાબિત કરવું જોઈએ. આ વાક્ય રંગલો બોલે છે અને જીવરામને કહે છે. પ્રશ્ન ક્રમ 4, નીચે આપેલા વાક્યોનો અર્થ ન બદલાય તે રીતે ઉદાહરણ મુજબ પ્રશ્નાર્થ વાક્યો બનાવો. તો અહીંયા આપણને ઉદાહરણ આપેલું છે, તારા જેવા ઠગ અમને જૂઠા કહે તેનું કંઈ જ મહત્ત્વ નથી. તારા જેવા ઠગ અમને જૂઠા કહે તેથી શું? આવી રીતે આપણે પ્રશ્નાર્થ વાક્યો બનાવવાના છે. પેલું, હવે બીજું કંઈ આપવા જેવું નથી. તેનું પ્રશ્નાર્થ વાક્ય બનશે, હવે બીજું શું આપવા જેવું છે? સવાલ નંબર 2, અમે પણ એ જ કહીએ છીએ. અમે પણ બીજું શું કહીએ છીએ? સવાલ નંબર 3, કહીએ તો તમે કંઈ નથી આના. કહીએ તો તમે શું આપવાના? પ્રશ્ન ક્રમ 5, પ્રજાસત્તાક પર્વની ઉજવણી નિમિત્તે તમારા ગામના મહાનુભાવોને કાર્યક્રમમાં આમંત્રણ આપતી પત્રિકા તૈયાર કરો. તો અહીંયા આપણે પ્રજાસત્તાક પર્વની ઉજવણી માટે જે મહાનુભાવોને આમંત્રણ આપવાનું હોય એનો એક પત્ર લખવાનો છે. તો ચાલો લખીએ. નિમંત્રણ પત્ર. મહોદય, આગામી પ્રજાસત્તાક દિનની ઉજવણી નિમિત્તે અમારી શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓએ વિવિધ કાર્યક્રમોનું આયોજન કર્યું છે. સૌપ્રથમ સવારે 7:30 વાગ્યે ધ્વજવંદન થશે. ત્યારબાદ વિદ્યાર્થીઓ અને શિક્ષકોના વક્તવ્યો થશે. રાષ્ટ્રભક્તિના સામૂહિક ગીતો ગવાશે. વિદ્યાર્થીઓને પારિતોષિક અપાશે. પછી મહેમાનો વર્ગ સુશોભન અને પ્રદર્શનની મુલાકાત લેશે. સભાગૃહમાં એક નાનકડો સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રજૂ થશે. છેલ્લે બધા બાળકોને મીઠાઈ વહેંચવામાં આવશે. શાળાના વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા તથા આ કાર્યક્રમને સફળ બનાવવા આપશ્રીને સમયસર ઉપસ્થિત રહેવાનું હાર્દિક નિમંત્રણ છે. નિમંત્રક, આયોજન સમિતિ, તક્ષશિલા વિદ્યા મંદિર, ભાવનગર.
પ્રવૃત્તિઓ જોઈએ. પાંચ પાંચ વિદ્યાર્થીઓના જૂથ બનાવી રમૂજી ટૂચકા લખો. બીજું, તમારી શાળા લાઇબ્રેરીમાં બાલ નાટિકાના પુસ્તકો મેળવીને વાંચો. ત્રીજું, મિથ્યાભિમાન વ્યક્તિ માટે ફાયદારૂપ છે કે નુકસાનકારક, ચર્ચા કરો.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને open study point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel open study point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.